મિત્રો, આપણે ચેહર ભવાની માતાજીના મંદિર રબારી નેહડા ગોરાદ ગામે આવી ગયા છીએ. તો અમારા ભુવાજી મહેરાજબા અને આ શેઠ. તો હું તમને હવે ચેહર ભવાનીના દર્શન કરાવીશ. આ ચેહર માતાજીનું મંદિર ગોરાદનું છે. આપણે તમને દર્શન કરાવીએ, બ્લોગમાં બનાવી રહેજો. બહારથી તમને બતાવીશ. હા મિત્ર, બ્લોગમાં બનાવી રહેજો, તમને બતાવું. મિત્રો, આજે અહીંયા આઠમ છે એટલે નવરાત્રિ ચાલુ છે, તો બ્લોગમાં બનાવી રહેજો. નવરાત્રિનો પૂરો આપણે બ્લોગમાં તમને બતાવીશું. તો આ ચેહરમાનું મંદિર ગોરાદ રબારીના નેહડામ છે. તો વ્લોગમાં બના રહેજો. હું તમને એક એક વસ્તુનો વ્લોગમાં બતાવતો રહીશ. આ મેઇન સ્થાનક જવાનો ગેટ છે.
બ્લોગમાં બતાવીશ મંદિર આપ. તો અહીંયા પાછળની સાઈડમાં ચેહર ભવાનીનું મૂળ સ્થાનક છે. આ મંદિર છે ઘણા વર્ષો પહેલાં બનાવેલું, પણ મૂળ સ્થાનક અંદર છે, તો હું તમને અંદર લઈ જાઉં. તો બ્લોગમાં બનાવી રહેજો, મળીએ આગળ.
મજામાં, શાંતિ? તમે તો ગાંધીધામ ને?
તો મિત્રો, આપણે ચેહર માતાના મંદિરમાં મેઇન ભુવાજી છે, ભુવાજીના પૌત્ર જયરામભાઈ છે.
હા, ગોમે કરે આપણો તો ગોમમાં સરપંચ જ હતા ને આપણે, અમે વણ સરપંચ સરપંચ આપણી ભાવના હતી બધાને.
અમે ભાઈ તો જયરામભાઈને અમે સાથે મળેલા છીએ. આ જયરામભાઈ છે, આપણા મિત્ર છે અને અત્યારે હાલ સરપંચ પણ છે અને મૂળ સ્થાનકના જે કંઈ કહેવાય મંદિરના મહંત કહેવાય કે ભુવાજી કહેવાય, જે કહેવાય એ આ મિત્ર છે આપણા, બરાબર, જયરામભાઈ છે. તો આપણે મળ્યા છીએ. હવે તમને અહીંયા બતાવું બ્લોગમાં. આ મૂળ સ્થાનક છે ચેહર ભવાનીનું જૂનું ઓરિજિનલ. તો એનો આ બધો નજારો છે અને આ છે અમારો નેહળો છે, રબારીનો નેહળો કહેવાય. આ નેહળાની અંદર મંદિર છે અને ઘણા વર્ષોથી અહીંયા વસ્તુ ચાલી રહી છે. આ કમસીભાઈ પણ અમારા મિત્ર છે, આ જયરામભાઈ છે, બાબુલાલ વકીલ,
મંદિરમાં બેહો, મંદિરમાં બેહો.
આ બાબુલાલ વકીલ આ પણ અમારા મિત્ર છે, બાબુભાઈ દેહે, આ જયરામભાઈ દેહે લાયન્સમાં. આ ઈસા કાકા, ઈસા કાકા. તો મિત્રો, ખાસ ભુવાજી, હા ભુવાજી છે ચેરમાં મંદિરના, ટ્રાવેલ્સનું પણ કરે છે, બરાબર
ઇનોવા ને બધી ગાડીઓ ટ્રાવેલ્સ.
બરાબર. ટ્રાન્સપોર્ટ ટ્રાવેલ્સ ચાલે છે, જય ગોગા મહારાજ ટૂર એન્ડ ટ્રાવેલ્સ અમદાવાદ, બરાબર છે. તો એ પણ અહીંયા માતાજીના સ્થાનકમાં હાલ ભગતને હાજરી છે ને એમની ભૂમિકા પર સેવા સેવા પૂજા કરે છે. તો આપણે એમને પણ મળ્યો. ઘણા ટાઈમે આવીએ એટલે ગામમાં બધા મળે છે. આ તો આપણું વતન છે અને વર્ષોની પરંપરા છે, ચાલે છે, બરાબર છે. લોકો અહીંયા આવે છે શ્રદ્ધાળુઓ. તો આપણે અંદર જઈશું સ્થાનકમાં.
હા,
આ મૂળ સ્થાનક છે, તો તમને સ્થાનકનો નજારો અહીંથી બતાવું. આ ચેહર ભવાનીનું મેઇન સ્થાનક છે અને અહીંયા ભુવાજીની ગાદી છે. અહીંયા બેસે છે ભુવાજી અને અહીં છે સેવા પૂજા અહીંયા થાય છે. આ ચેહર ભુવાજી. તો આખો મંદિરનો નજારો છે, જુઓ, બહુ ભવ્ય સ્થળ છે અને જોરદાર સ્થળ છે. આવી એકવાર અવશ્ય અહીંયા દર્શન કરી અને લેબ લાભ લેવા જેવું સ્થળ છે. બહુ વર્ષો જૂનાની આ જગ્યા છે. તો બ્લોગમાં બન્યા રહેજો, મળીએ આગળ. તો મિત્રો, આપણે આ પરંપરાઓ છે ને એ છે, તો બ્લોગમાં બન્યા રહેજો.
એ માં તારા આશીર્વાદ અમને બહુ ફળ્યા છે. ચેહર માના આશીર્વાદ મારા કિશોર ભાઈને ફળ્યા છે. એ વાર્તા હતા મનડા તમે પૂરા કર્યા છે. વાર્તા હતા મનડા તમે પૂરા કર્યા છે.
આશીર્વાદ કિશોરભાઈને ફળ્યા.
એ મારી ચેહર માના આશીર્વાદ ગોરાદ ગોમો ફળ્યા. જય ચેહર.
તારા પ્રતાપે મારે તમામ જાશે, તારા ઉપકાર તુજ પર ગણાશે. ઓ ભાવે તારી ભક્તિ કરતા દીવા તારા મેં ભર્યા છે.
દીવા ખાલી મેં ભર્યા તે અજવાળા કર્યા છે. દીવા ખાલી મેં ભર્યા તે અજવાળા કર્યા છે.
હર મારા આશીર્વાદ ગોરલ ગોરને ફળ્યા.
મારી ચેહર મારા આશીર્વાદ બામણ ભુવને ભણ્યા છે. જય હો ભલે મારા બામણ ભુવાજીની ચેહર. હા, એવા એવા.
સતની વાટે અમે રે ચાલતા, દુશ્મન હજારો ઊભા થયા છે. સચની વાટે અમે રે ચાલતા, દુશ્મન હજારો ઊભા થયા છે.
એ તને આગળ કરી માં પગલા મેં તો ભર્યા છે. તને આગળ કરી માં પગલા મેં તો ભર્યા છે.
મારા આશીર્વાદ ગોરલ ગોરને ફળ્યા.
મારી ચેહર ભાઈના આશીર્વાદ આપણે તું ભણ્યા. આ પેપર બ્લાસ્ટ વાહ અર્જુન. માતની રે બીજી તારી ના હોય.
પાડો, તાળી પાડો. કે હરમાથી બીજી તાળી ના હોય જો. તો તમે તાળી પાડો, ચેહર માની પાડો, તમે તાળી પાડો, ચેહર માની પાડો, તાળી પાડો તો ચેહર માથી રે, બીજી તાળી ના હોય. બાપો મારી બોલો બાપો. આ ભાઈઓની ભાઈ બંદી ના આવે માં બંદી, ભાઈઓની ભાઈ બંદી ના આવે માં બંદી. જોડી જોમી સે વિસુનામાં કોનુડા જેવી, નાણે નો મંદી કોનુડા જેવી, નાણે નો મંદી કોનુડા જેવી. આ ભાઈઓની ભાઈ બંદી ના આવે માં બંદી, જોડી જોમી સે વિસુનામાં કોનુડા જેવી, જોડી જોમી સે વિસુનામાં કોનુડા જેવી. આ સમજી ગામ સુરસર. હા, જય હો. હા, મારી બોલો. હા, અરરર મારી રે, સોના વેણવા જીતી રે વેચુડો, સોના વેણવા જીતી રે વેચુડો, અમ્મો અમ્મો વેચુડો, કાળો ભમર વેચુડો, અમ્મો અમ્મો વેચુડો, કાળો ભમર વેચુડો, કરડો મને વેચુડો, ચુટક્યો મને વેચુડો, કરડો મને વેચ અલા વેચુડો. આહા, અરરર મારી રે, પાટણથી પીઓને બોલાવો રે વેચુડો, પાટણથી પીઓને બોલાવો રે વેચુડો, અંબુ અંબુ વેચુડો, કાળો ભમર વેચુડો, અંબો અંબુ વેચુડો, કાળો ભમર વેચુડો, કરડો મને વેચુડો, ચટક્યો મને વેચુડો, કરડો મને વેચુડો, વેચુડો.
હા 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 હા. કોને કોને વિટેલા હરિ ઓમ વિઠ્ઠલા, નરસિંહ મહેતા દીધેલા હરિ ઓમ વિઠ્ઠલા. વિઠ્ઠલ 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 વિઠ્ઠલ. તો એકવાર હોકાટો કરો, જોરથી હોકાટો કરો. હજુ આજુબાજુ ગામમાં ખબર પડવી જોઈએ કે મારી બધી બહેનો રમે છે. અમુક બહેનો તો હા બે બેસી ગયા છે, વાંધો નહીં, પણ તમે બધા આકોટો કરો કરો એકવાર. મારી છે હરમાઈ દીધેલા હરિ ઓમ વિઠ્ઠલા. વિઠ્ઠલ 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 હરિ ઓમ વિઠ્ઠલા. એ ગોવિંદ બોલો હરિ ગોપાલ બોલો, ગોવિંદ બોલો હરિ ગોપાલ બોલો, રાજા રમણ હરિ ગોવિંદ બોલો, ગોવિંદ બોલો હરિ ગોપાલ બોલો, ગોવિંદ બોલો હરિ ગોપાલ બોલો, ગોવિંદ બોલો હરિ ગોપાલ બોલો.
તો ગાઈસ, ગરબા ગઈને બેઠા છીએ, બ્રેક પડી છે. આ બાજુ બે જણા નાસ્તો કરો.
અ, ચા જો ઠરી ગઈ હોય તો ફરીથી ગરમ કરીને લાવજો, એટલે બધાને ગરમ ચા મળે.
નાસ્તામાં પૌવા, આ બાજુ પૌવા ને બુંદી વેચાયો.
નાસ્તો પણ સરસ છે, બુંદી બુંદી સેવ પૌવા છે, બધું છે. ચા ઠરી ગઈ હોય તો ફરીથી ગરમ કરીને લાવવા માટે. ભુલાભાઈ, ભુલાભાઈ, ચા ઠરી ગઈ હોય તો ફરીથી ગરમ કરજો.
તો બધા હવે નાસ્તો કરવા બેઠા.
મિત્રો, પાછો આપણો બ્લોગમાં બધાનું સ્વાગત છે. અને અમારા પરંપરાગત નવરાત્રિ ચાલુ છે અને ગરબા આજે માનતાના ગરબા છે, ચાલુ થઈ ગયા, તો તમને બતાવું. જો તો આ રીતની પરંપરા અમારી ચાલે છે અને હાલ ગરબા ચાલુ થઈ ગયા છે. ગરબા લગભગ બાર દિવસ રહેશે, પછી એનું જે પ્રસાદ ચડાવે, પ્રસાદ કરી અહીંથી ગરબા આ સ્થાનક છે. આ સ્થાનકમાં અહીંયા માતાજીના ગરબાને ગરબા વળાવશે. તો બ્લોગમાં બન્યા રહેજો, મળીએ આપણે આગળ.
ભાઈ.
યાદ કરે છે સાધ કરે છે સાધન મારી ત્રી. અરે દુનિયાની ઓ રાણી, તું તો સાંભળ મારા ગીત. યાદ કરે છે સાધ કરે છે સાધન મારી ત્રી. અરે દુનિયાની ઓ જાન મારા બળતું ગીત. ઓ દુનિયાની ઓ રાણી, તું તો સાંભળ મારા ગીત.
કેમ કરી મનાવું સાજણ, મનડું નથી માનતું, તારા વિના જાનું હવે ક્યાંય નથી ફાવતું. ઓ કેમ કરી મનાવું સાજણ, મનડું નથી માનતું, તારા વિના જાનું હવે ક્યાંય નથી ફાવતું. યાદ કરે છે, સાદ કરે છે, યાદ કરે છે, યાદ કરે છે, સાદ કરે છે, સાજણ મારી પ્રી. અરે ઓરે ઓ રુદિયાની રાણી, સાંભળ મારા ગીત. ઓ ઓરે ઓ રુદિયાની જાનુ, સાંભળ મારા ગીત.
વાહ, ઓકે.
મારા ઘોડાના બચ્ચા. તારી શહેર માના મઢડે સિંદૂર વાળા.
કે મારી ચેહર માના મઢડે સેનુર વગર હું લઈને જાશું સેનુર વગર, હું લઈને જાશું સેનુર વગર.
વાગી ગયા સાડા છ અને અમને ઇનામ મળી ગયું છે. અને હવે આ બધા જાય છે ઘરે. હવે નવરાત્રી પતી ગઈ, તો નવરાત્રી પતી ગઈ. એન્ડ કરીએ છીએ વિડીયોના. પ્રાઇઝ લઈને જઈએ છીએ હવે ઘરે સાડા છ એ. તો મળીએ વ્લોગમાં, બન્યા રહેજો મારા વ્લોગમાં. આ બંને નહીં મળ્યું, તો ચાલો મળીએ આગળ વિડીયોને એન્ડ. એ આજ તો એન્ડ નહીં કર્યો વિડીયોનો, તો વિડીયોને કરી દઈએ અહીંયા એન્ડ. સાડા છ એ, પહેલી તારીખના સાડા છ થઈ ગયા.
અમે.